નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસ અનુસંધાને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે પત્રકાર પરિષદ યોજી. આગામી નવથી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન અંબાજીના ગબ્બર ખાતે બનાવેલા એકાવન શક્તિપીઠોના મંદિરની પરિક્રમા મહોત્સવ યોજાનાર છે. આ મહોત્સવને લઈને તંત્રએ બધી જ વ્યવસ્થાઓ પૂર્ણ કરી લીધી છે. આ પરિક્રમા મહોત્સવના આયોજન માટે જિલ્લા કક્ષાની વિવિધ વીસ સમિતિઓ બનાવવામાં આવી છે. યાત્રિકોની સુરક્ષા અને વ્યવસ્થા માટે સાતસો પચાસ જેટલા પોલીસકર્મીઓ હાજર રહેશે અને સ્વચ્છતા માટે ચારસો પચાસ સફાઈ કામદારો ખડેપગે ફરજ બજાવશે. આ મહોત્સવમાં સત્તર સત્તરસોથી વધુ ભાદરવી પૂનમે આવતા સંઘો તેમજ અન્ય સાધુ સંતો, ધાર્મિક આગેવાનોને મંદિર ટ્રસ્ટ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે. વધુમાં જિલ્લા કલેક્ટરે માહિતી આપતા જણાવ્યું કે તાત્કાલિન મુખ્યમંત્રી અને હાલમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વપ્ન સ્વરૂપ શ્રદ્ધાળુઓને એક જ સ્થળે તમામ એકાવન શક્તિપીઠના દર્શન કરવાનો સુલભ્ય અવસર મળી રહે તે હેતુથી શક્તિપીઠ પરિક્રમાનો પ્રારંભ કરાવ્યો હતો. ચાલુ વર્ષે નવથી અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન પરિક્રમા મહોત્સવનું આયોજન કરાયું છે, જેમાં શ્રદ્ધાળુઓ બે પોઈન્ટ પાંચ કિમી ત્રિજ્યામાં એકાવન શક્તિપીઠ થકી દર્શનનો લાભ મેળવી શકશે. શ્રદ્ધાળુઓને કોઈપણ પ્રકારની તકલીફ ના પડે તે માટે તમામ વ્યવસ્થાઓ વહીવટીતંત્ર દ્વારા ગોઠવવામાં આવી છે. જિલ્લા કલેક્ટરશ્રીએ તમામ ભક્તોને પરિક્રમા મહોત્સવમાં ભાગ લેવા અનુરોધ કર્યો હતો. જુદા જુદા જિલ્લાઓમાંથી આવવા માટે નિઃશુલ્ક બસ અને નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. સમગ્ર પરિક્રમા સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવી છે. આ સાથે ત્રણ દિવસ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમો, લોકલ ભજન, ગરબા, રોશની લાઇટિંગ વગેરેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અહેવાલ અરવિંદ અગ્રવાલ, અંબાજી.
એક જ સ્થળે અંબાજી ગબ્બર ખાતેથી લઈ શકે તે માટે ગબ્બર ખાતે શક્તિપીઠ પરિક્રમાનું નિર્માણ કરવામાં આવ્યું છે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન ગુજરાત સરકાર, આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નવમી ફેબ્રુઆરીથી અગિયારમી ફેબ્રુઆરીના રોજ આ જે કાર્યક્રમ છે, આ મહોત્સવ છે, એ યોજાવાનો છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા હાલમાં વીસ કરતાં વધારે સમિતિઓની રચના કરી અને આ અંગેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે તથા કોઈપણ યાત્રાળુઓને, કોઈપણ શ્રદ્ધાળુને કોઈ જાતની તકલીફ ના પડે તે માટેની વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે. આપ સૌ માઈ ભક્તોને, શ્રદ્ધાળુઓને શક્તિ, ભક્તિ અને આસ્થાના આ મહાઉત્સવમાં નવમી ફેબ્રુઆરીથી અગિયારમી ફેબ્રુઆરી સુધી સહભાગી થવા માટે હૃદયપૂર્વક આમંત્રણ આપું છું તથા શુભેચ્છાઓ પાઠવું છું.
સર, પોલીસ સ્ટાફ કેટલો હશે?
સમગ્ર જે મહોત્સવ છે એનું સુચારુ સંચાલન થાય તે માટે રાઉન્ડ the clock ત્રણ જેટલા ડીવાયએસપી, ત્રણ પીઆઈ, દસ પીઆઈ, ત્રીસ કરતાં વધારે પીએસઆઈ સહિત કુલ સાડા સાતસો જેટલા પોલીસ જવાનો ખડે પગે તૈનાત રહેશે.
સર, એક તરફના પગથિયાની ચાલુ છે અને બીજા.
એક તરફના પગથિયાનું કામ ચાલુ છે, પણ બીજી તરફ અવર જવર સરળતાથી થઈ શકે છે, એટલે એ બાબતમાં અત્યારે કોઈ પ્રશ્ન નથી.
મુખ્યમંત્રી બી આવવાના છે, એમના કેવા કાર્યક્રમ રહેશે?
હાલમાં આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા માન્ય મુખ્યમંત્રી શ્રીને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે તથા તેમનો કાર્યક્રમ હાલમાં ફાઇનલ થઈ રહ્યો છે. જેવું ફાઇનલ થાય એવું આપ સૌ.